અમે ગયા વખતે ચૂંટણી લડ્યા ને ત્યારે અમે અમને ખબર નહોતી એટલે અમે વર વગરની જાન કાઢી હતી. આ વખતે અમે વરરાજાને કીધું તારે ભલે ફરી પરણવું પડે પણ ઊભો રહે. ઓલું વધામણું કરવાનું હોય ને એ વધામણાની જગ્યાએ ચાર ચાર મત નાખી આવજો સાયકલ, બરાબર? પછી વધામણું પાછું વાળવાનો આપણે એક રિવાજ હોય, એ વધામણું અમે પાછું કઈ રીતે વાળશું?
મને બોલાવ્યો છે કે તમે અહીંયા આવો અને તમે ચૂંટણી લડો તો અમારું કંઈક કલ્યાણ થાય, એ માટે હું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણી હોય, ચર્ચા એકમાત્ર પોરબંદરની kutiyanaની. જ્યારથી પોરબંદરના Kutiyana અને રાણાવાવના ધારાસભ્ય kandhal jadeja બન્યા છે ત્યારથી આ બેઠક ચર્ચામાં આવી છે અને હવે ફરી એક વખત ચર્ચામાં આવી છે ધારાસભ્ય kandhal jadejaની સાથે સાથે તેમના કાકી Hiralba જાડેજાના કારણે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ધારાસભ્ય kandhal jadejaએ છેલ્લી ત્રણ ટર્મથી રાણાવાવ અને Kutiyanaને ધારાસભ્ય છે ને ત્યાંથી જીતતા આવે છે. પહેલી વાર જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે તેઓ અપક્ષમાંથી લડ્યા હતા, ત્યારબાદ તેઓ એનસીપીના મેન્ડેટ ઉપર ચૂંટણી લડ્યા અને ત્રીજી ટર્મની શરૂઆત થતાની સાથે જ તેમને સમાજવાદી પાર્ટી એટલે કે સાયકલના મેન્ડેટ પર તેઓ ચૂંટણી લડ્યા અને ત્યાં જીત્યા પણ ખરી. પણ ચર્ચાની વાત એ છે કે વર્ષ બે હજાર બાવીસની અંદર જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ધારાસભ્ય kandhal jadejaની સામે ભાજપમાંથી ઢેલીબેન ઓડેદરા પણ હતા, કોંગ્રેસમાંથી પણ ઉમેદવાર હતા અને આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર હતા. એટલે ગુજરાતની અંદર બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ક્યાંક જ એવી ભાગ્ય સીટો હતી કે જ્યાં એક સાથે ચાર રાજકીય પક્ષો મેદાનમાં હોય, અને એ હતી Kutiyana, કે જ્યાં Kutiyanaની અંદર સમાજવાદી પાર્ટીની સાયકલ દોડી અને kandhal jadeja ત્યાંથી જીતી ગયા. હવે જ્યારે નગરપાલિકાની ચૂંટણી છે ત્યારે આ ચર્ચાઓ એટલા માટે કરવી પડે છે કે નગરપાલિકાની ચૂંટણીની અંદર kandhal jadejaના કાકી Hiralba જાડેજાએ મેદાનમાં ઉતર્યા છે અને Hiralba જાડેજાએ મેદાનમાં ઉતરતાની સાથે તેવું પણ કહ્યું છે કે અગાઉ પણ અમે ચૂંટણી લડવા આવ્યા હતા, પરંતુ વર વગરની જાન લઈને આવ્યા હતા. આ વખતે અમારી પાસે અમે વરરાજો નક્કી કરી દીધો છે અને આ રહ્યો તમારો વરરાજો, એમ કહીને હિરલબાએ આંગળી કરી Kana Jadejaની સામે. શું કઈ આખો સંવાદ રહ્યો પહેલા એ તમે સાંભળો.
ત્રીસ વર્ષની અંદરમાં જો ઉદ્યોગ ન આવ્યો હોય તો તમને લાગે છે કે હવે આવતા પાંચ વર્ષમાં ઉદ્યોગ આવી જશે? આ તમારા મુખ્ય ઉમેદવાર Kutiyana માટેના આવી ગયા છે કાનાભાઈ સરવણભાઈ જાડેજા.
અમે ગયા વખતે ચૂંટણી લડ્યા ને ત્યારે અમે અમને ખબર નહોતી એટલે અમે વર વગરની જાન કાઢી હતી. આ વખતે અમે વરરાજાને કીધું તારે ભલે ફરી પરણવું પડે પણ ઉભો રહે. એટલે આ વખતે વરની જાન સાથે વરરાજા સાથે આવ્યા છીએ. તમે બધા જાનૈયા તરીકે ઓલું વધામણું કરવાનું હોય ને, એ વધામણાની જગ્યાએ ચાર ચાર મત નાખી આવજો સાયકલ, બરાબર? પછી વધામણું પાછું વાળવાનો આપણે એક રિવાજ હોય. એ વધામણું અમે પાછું કઈ રીતે વાળશું? તો કે આ ગામને હરિયાળું રળિયામણું બનાવશું અને લોકો જે પાછા વયા ગયા છે એ પણ કદાચ એવો વિચારશે કે હવે ફરીથી Kutiyanaમાં જવું છે, આપણા ઘર બાર છે, આપણું વતન છે. એવું અમે પાંચ વર્ષની અંદરમાં કરી દેવાની નેમ Kandhal Jadejaની અને Kana Jadejaની બંનેની છે. એની સાથે જે વોર્ડની અંદરમાં જે કોઈ ઉમેદવારો છે એ ઉમેદવારોની તમામની છે. એટલે ત્રીસ વર્ષની અંદરમાં જો ઉદ્યોગ ન આવ્યો હોય તો તમને લાગે છે કે હવે આવતા પાંચ વર્ષમાં ઉદ્યોગ આવી જશે? આ તમારા મુખ્ય ઉમેદવાર Kutiyana માટેના આવી ગયા છે કાનાભાઈ સરવણભાઈ જાડેજા. અમે ગયા વખતે ચૂંટણી લડ્યા ને ત્યારે અમે અમને ખબર નહોતી એટલે અમે વર વગરની જાન કાઢી હતી. આ વખતે અમે વરરાજાને કીધું તારે ભલે ફરી પરણવું પડે પણ ઉભો રહે. એટલે આ વખતે વરની જાન સાથે વરરાજા સાથે આવ્યા છીએ. તમે બધા જાનૈયા તરીકે ઓલું વધામણું કરવાનું હોય ને, એ વધામણાની જગ્યાએ ચાર ચાર મત નાખી આવજો સાયકલ, બરાબર? પછી વધામણું પાછું વાળવાનો આપણે એક રિવાજ હોય. એ વધામણું અમે પાછું કઈ રીતે વાળશું? તો કે આ ગામને હરિયાળું રળિયામણું બનાવશું અને લોકો જે પાછા વયા ગયા છે એ પણ કદાચ એવો વિચારશે કે હવે ફરીથી Kutiyanaમાં જવું છે, આપણા ઘર બાર છે, આપણું વતન છે. એવું અમે પાંચ વર્ષની અંદરમાં કરી દેવાની નેમ Kandhal Jadejaની અને Kana Jadejaની બંનેની છે. એની સાથે જે વોર્ડની અંદરમાં જે કોઈ ઉમેદવારો છે એ ઉમેદવારોની તમામની છે. એટલે
બહેનો, હું કોઈ રાજકીય વ્યક્તિ તો બહુ છું નહીં, પહેલી વખત પ્રથમ વખત રાજકારણમાં ઉતર્યો છું. ખાલી માત્ર ને માત્ર અહીંના બધા વડીલો, યુવાનો, એ બધાએ મને બોલાવ્યો છે કે તમે અહીંયા આવો અને તમે ચૂંટણી લડો તો અમારું કંઈક કલ્યાણ થાય. એ માટે હું તમારા પાસે બધા પાસે એવી આશા રાખું છું કે તમે મને મત આપી અને સાયકલને મત આપી અને મને વિજય બનાવો. જય શ્રી રામ.
Kutiyana ની અંદર પ્રચાર પ્રસારની જવાબદારી સમાજવાદી પાર્ટી તરફથી એ Hiralba જાડેજાએ સ્વીકારી છે અને ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. Hiralba જાડેજા જ્યારે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા, એ જ્યારે તમામ એ નગરજનોને જ્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે અચાનક જ ત્યાં Kana Jadejaની એન્ટ્રી થઈ. Kana Jadejaની એન્ટ્રી થઈ એટલે કહ્યું કે આ આવી ગયો અમારો વરરાજો. ગત ટર્મની અંદર અમે ચૂંટણી લડવા આવ્યા હતા ત્યારે અમે વરરાજા વગરની, એટલે કે ઉમેદવાર કોણ, અમારો પ્રમુખ કોણ, તેના વગર ચૂંટણી લડવા આવ્યા હતા. આ વખતે અમે વરરાજો નક્કી કરી નાખ્યો છે. અને રમૂજી અંદાજમાં એવું પણ બોલ્યા કે બીજી વાર લગ્ન કરવા પડે તો કરી લેવાના. હવે આ રમૂજી અંદાજના પ્રચારની સાથે જ ગામના લોકોએ પણ તાળીઓનો ગડગડાટ કર્યો. પરંતુ આ તમામ વાતોની વચ્ચે સંકેત એ પણ આપતા જાય છે કે જો kutiyana nagarpalika સમાજવાદી પાર્ટી જીતે છે તો નગરપાલિકાના પ્રમુખ તરીકે Kana Jadeja નક્કી છે. તમારું શું માનવું છે હિરલબાના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.